તો સુરતના પાંડેસરામાં યુવકની હત્યા કરનાર આરોપીની પોલીસે કરી છે ધરપકડ. ત્યારે પાંડેસરા શિવાજીનગર પાસે રાત્રિ દરમિયાન યુવકની હત્યા થઈ હતી. ત્યારે 19 વર્ષીય રાજ નામના યુવકની કરાઈ હતી હત્યા. ત્યારે જૂની અદાવતમાં આરોપીઓએ ચપ્પા વડે હુમલો કર્યો હતો. ત્યારે હુમલો કરીને આરોપીની હત્યાની ઘટનાને અંજામ આપીને ફરાર થયા હતા. ત્યારે પાંડેસરા પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ત્યારે પોલીસે આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય સુરતથી. ત્યારે સુરતમાં પાંડેસરા પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમાં હત્યાનો ગુનો નોંધાયો છે. ત્યારે હત્યા કરનાર આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. ત્યારે પાંડેસરા શિવાજીનગર પાસે રાત્રિ દરમિયાન યુવકની હત્યા થઈ હતી, જેમાં 19 વર્ષીય રાજ નામના યુવકની કરાઈ હતી હત્યા. ત્યારે જૂની અદાવતમાં આરોપીઓએ હુમલો કરી આરોપીની હત્યાની ઘટનાને અંજામ આપીને ફરાર થયા હતા. ત્યારે પાંડેસરા પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ત્યારે પોલીસે આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
પાંડેસરા પોલીસ વિસ્તારમાં ગઈ તારીખ 9/11 અને 10/11ની રાત્રે એક હત્યાનો બનાવ નોંધાયેલ છે. બનાવની વિગત એવી છે કે આરોપી અને મરણ જનારને દિવાળીના દિવસે ફટાકડા ફોડવા મુદ્દે નાનકડી બબાલ થઈ, જેના ભાગરૂપે આરોપીઓ પોતાની બર્થડે ઉજવીને પરત આવતા હતા અને અચાનક રોડ પર ભેગા થતા મારી પર ફટાકડા કેમ ફેંકેલા તે બાબતે ઝઘડો કરતા તુતુમેમાં થતા ઝઘડો ખૂબ ભયંકર સ્વરૂપ ધારણ કરેલ અને આરોપીઓએ મરણ જનારને ચપ્પુના ઘા મારી ઇન્જર્ડ કરેલ, જેને હોસ્પિટલમાં લઈ જતા દરમિયાન તે મરણ જાહેર થયેલ અને ત્યારબાદ પાંડેસરા પોલીસ સ્ટેશને ફરિયાદ રજીસ્ટર કરી ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલ છે, જેમાં આરોપીઓ સૂરજ અને આકાશ તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકને પોલીસે અટક કરેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
સર, આમાં કેટલા આરોપીઓ છે?
હાલ બે આરોપી છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે.